કે કોંગ્રેસના એક સાંસદની સીટ ઉપરથી નોટોનું બંડલ મળ્યું અને એને કારણે સભાપતિએ તપાસ કરવાની વાત કરી અને આજે 12 વાગ્યા સુધી સભાને સ્થગિત કરી દેવામાં આવી હતી. નમસ્કાર. લોકસભામાં અત્યારે શિયાળુ સત્ર ચાલી રહ્યું છે અને નવમો દિવસ છે, ત્યારે એક બાબતે એટલો જબરજસ્ત હંગામો થયો કે રાજકારણની અંદર ગરમાટો આવી ગયો અને ભાજપવાળાને બેઠો બોલ મળી ગયો. વાત એમ બની કે કોંગ્રેસના એક સાંસદની સીટ ઉપરથી નોટોનું બંડલ મળ્યું અને એને કારણે સભાપતિએ તપાસ કરવાની વાત કરી અને આજે 12 વાગ્યા સુધી સભાને સ્થગિત કરી દેવામાં આવી હતી. આ મામલો બન્યો છે રાજ્યસભાની અંદર. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.comને. લોકસભાની અંદર અત્યારે શિયાળુ સત્ર ચાલે છે અને નવમો દિવસ છે. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી સંસદની બહાર બંધારણને લહેરાવી રહ્યા હતા અને છેલ્લા કેટલાક દિવસોથી અદાણીની સામે કોંગ્રેસ નેતા આરોપ લગાડી રહ્યા છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને અદાણી એક જ છે અને એના માટે રાહુલ ગાંધી બહાર વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા. અને અંદર લોકસભાની રાજ્યસભાની અંદર એવું બન્યું, જગદીપ ધનખરે આવીને એમ કીધું કે ગુરુવારે જ્યારે રાજ્યસભા પતી ગઈ ત્યારે સિક્યુરિટીના સ્ટાફે તપાસ કરી તો સીટ નંબર 222 ઉપરથી નોટનું એક બંડલ મળ્યું છે અને આ જે સીટ નંબર 222 છે એ તેલંગાણાના કોંગ્રેસના રાજ્યસભા સાંસદ અભિષેક મનુ સિંઘવીનું છે અને આ બાબત બહુ જ ગંભીર છે અને એની તપાસ થવી જોઈએ. આ વાત સભાપતિ જગદીપ ધનખરે કરી. એને કારણે તરત જ કોંગ્રેસ નેતા ખડગે એકદમ ગુસ્સામાં આવી ગયા અને એમણે સભાપતિને એમ કીધું કે હજુ તો તપાસ ચાલુ નથી, હજુ તો તપાસ ચાલી રહી છે અને સાબિત નથી થયો ગુનો, તો એ પહેલાં તમે નામ કેવી રીતના જાહેર કરી શકો? ભાજપવાળાને બેઠો બોલ એટલા માટે મળી ગયો કે એમને બોલવાનો મોકો મળી ગયો, કારણ કે રાહુલ ગાંધી લોકસભાની બહાર આ વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા અને બીજી તરફ ભાજપને બોલવાનો મોકો મળી ગયો અને ભાજપવાળા હાવી થઈ ગયા અને રાહુલ ગાંધીનું જે પ્રદર્શન હતું એ થોડો સમય માટે ઠંડુ પડી ગયું, કારણ કે રાજ્યસભાની અંદર જબરજસ્ત હોબાળો મચાવવામાં આવ્યો. હવે અભિષેક મનુ સિંઘવીએ પોતે ચોખવટ કરી છે કે હું તો ભાઈ રાજ્યસભા સાંસદ જ્યારે બી જાઉં છું ત્યારે મારા ગજવામાં માત્ર 500 રૂપિયા હોય છે અને ગુરુવારે તો હું માત્ર 3 મિનિટ માટે જ રાજ્યસભાની અંદર હતો, તો મારા સીટ ઉપર બંડલ કેવી રીતના આવ્યું? આની તપાસ થવી જોઈએ. પણ મૂળ વાત એ છે કે રાજ્યસભાની અંદર નોટનું બંડલ આવી જાય, મૂકી ગયું, શું છે ખબર નથી, એ તો તપાસનો વિષય છે. પણ આને કારણે રાજકારણની અંદર ગરમાટો આવી ગયો અને એ પહેલાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ખડગે આંબેડકરને જ્યારે શ્રદ્ધાંજલિ આપવા ગયા ત્યારે સાથે મળ્યા હતા, હાથ બી મિલાવ્યા હતા અને હસ્યા હતા, પરંતુ એ પછી આખું ચિત્ર રાજ્યસભાની અંદર બદલાઈ ગયું. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.